હેલો દોસ્તો, हमारी चैनल में आपका स्वागत है। चैनल को लाइक करना, शेयर करना और सब्सक्राइब करना। થોડોક સપોર્ટ કરજો દોસ્તો. પાંચસો પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે જે પણ નવા દોસ્તો કોઈ પણ યુટ્યુબમાં ચેનલ બનાવી હોય તો થોડોક સપોર્ટ કરજો, અમે પણ તમને કરશું. એવી જ રીતે આગળ સબસ્ક્રાઈબર મળતા જશે. અને ખાસ કરીને જે પણ નવા નવા યુટ્યુબર હોય એમને ખાસ વિનંતી છે કે થોડોક સપોર્ટ કરજો, તમને પણ અમે સપોર્ટ કરીશું. વધતામાં આપણી ચેનલ હાફ મોનિટાઈઝ થઈ ગઈ છે, વોચ ટાઈમ હજી બાકી છે ફૂલ મોનિટાઈઝનો, સબસ્ક્રાઈબર બી પાંચસો જેવા બાકી છે, એટલે થોડોક સપોર્ટ કરજો દોસ્તો. નવા vlog માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખાસ વિનંતી છે દોસ્તો. અમે બહુ મહેનત કરીએ છીએ યાર, પણ શું કરીએ હવે, જેમ જેમ ધીરે ધીરે આગળ વધીશું. એટલે ચેનલને લાઈક કરજો, ફૂલ સપોર્ટ કરજો, તમને પણ અમે સપોર્ટ કરીશું. Okay, thank you so much. આટલું જ કહેવું છે.